ચારેય દીકરાને કે ત્રણ ત્રણ ચાર ચાર બાલ બચ્ચા છે, એનો વખત નહીં આવે? આવશે કે નહીં? સમજ્યા? ત્યારે હું તો કહું, ભગવાનને કહું કે એ લોકોને આશ્રમ ન મળે.
જો પરિવાર આપણને રાખતા હોય તો અહીં આવવાની જરૂર શું છે?
હમ હમ
ત્રેવીસ પચીસ વર્ષ અહીં છું.
પેટ રૂઠી ગયા, પણ જો આ તમારા જેવા દીકરાનું મોઢું જોઈને મન વાર લે.
હમ
આવો તો દીકરાનો પ્રેમ કોઈ દી જોયો નહોતો, એટલું બાપુ અમને રાખે છે. સમજ્યા? ભગવાન અમે અમને મને એમ થાય કે અમારી ઉંમર એને લાગે ને જીવે.
હમ
રો બાપા એ રોઈ પડ્યા જો. સમજ્યા?
શું કરવાનું? આપણા નસીબ ના ખેલ છે, આપણા ખેલ નથી.
હમ હમ
ત્યાં બધે ખાવા પીવા જમવાનું બધું સારું જ છે.
હમ હમ
અમારે કાંઈ ઉપાધિ, ઘર સાંભળતું જ નથી, ઘર કરતાં સારું છે.
હમ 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 યાદ આવે પરિવારની ક્યારે?
પરિવાર યાદ આવે પણ શું કામનું, આપણને ધક્કો મારીને કાઢી મૂક્યા, હવે કેમ યાદ કરવા?
હમ ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એના, એ કદી વિસરશો નહીં. મા બાપ છે તે પોતાના બાળકોને આખી જિંદગી જે છે તે ખર્ચીને મોટા કરતા હોય છે, પરંતુ એ જ બાળકો જ્યારે મોટા થાય છે ત્યારે મા બાપને તરછોડી દેતા હોય છે. આખી ઉંમર જે ઉંબરાની પૂજા કરી હોય, જીવતરની સમી સાંજે એ જ ઉંબરો જ્યારે જાકારો આપે ત્યારે જીવતર જે છે તે અંધકારમય બની જતું હોય છે. માતૃદેવો ભવ અને પિતૃદેવો ભવના ગાણા ગાતા આ સમાજની એક બીજી વાસ્તવિકતા વૃદ્ધાશ્રમ પણ છે. ત્યારે હાલ આપણે મહેશ્વરી માતાજી વૃદ્ધાશ્રમે છીએ, રતનપરમાં આવેલા વૃદ્ધાશ્રમમાં છીએ. ત્યારે આવો મુલાકાત લઈએ મહેશ્વરી માતાજીના વૃદ્ધાશ્રમની અને અહીંના જ લોકો સાથે વાત કરીએ વાત ગુજરાતી પર. હાલ આપણે મહેશ્વરી વૃદ્ધાશ્રમમાં છીએ અને એક માજી આપણી સાથે જોડાય છે, તો તેમની સાથે વાત કરીએ. શું નામ છે સૌપ્રથમ તો તમારું?
મારું નામ લતા નારાયણ સુબ્રમણ્યમ.
હમ બોમ્બેથી અહીં આવ્યા છો?
હું બોમ્બેથી આવી. બે હા, બે વરસ થયા મને અહીંયા.
હમ હમ
અહીંયા બહુ સારું છે, કંઈ જાતની તકલીફ નથી.
હમ હમ હમ
અહીંયા ડૉક્ટર આવે મહિનામાં એકવાર રવિવારે.
હમ હમ
પછી વધારે માંદા થાય તો ગૌરી દળ મોકલાવે.
હમ હમ અંદાજિત કેટલા લોકો હશે અત્યારે?
પૈસા બીસા કંઈ નહીં, એ ભરે.
કેટલા?
અંદાજે હમણાં પચાસ બૈરી છે.
પચાસ.
હા હા, બધી મળીને.
હમ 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 બહેનો જ છે બધા કે પછી ભાઈ?
કોઈ ઘરે ગઈ છે બે ત્રણ. હા, બધી. ના, ભાઈ નથી, બધા માજીનો આશ્રમ છે બસ.
હમ બધા બહેનો. હમ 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 કેટલા કેટલા વર્ષની ઉંમરના અહીં માજીઓ હશે?
હા, ઉંમરના તો એટી સિક્સ, સેવન્ટી સિક્સ એવા છે. બધા સાહીઠની પછી જ લે છે આશ્રમમાં, એના પહેલાં નહીં.
હમ હમ હમ
એકદમ મજબૂરી હોય તો જ લે, એક બે વરસ ઓછા.
હમ હમ હમ
બીજા એવા માજી છે કે ઘણા વરસથી છે, અઢાર વરસથી એક માજી છે, બે ત્રણ, હા, અઢાર વરસથી છે.
હમ અહીંયા અઢાર વર્ષથી છે. હમ
એનું નામ રેવા રેવાબા છે. અમને તમને મળાવું હું બસ.
શું નામ છે માં?
લલિતાબેન બામણિયા, સિત્તેર ઉપર.
હમ કેવડી ઉંમર હશે? હમ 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 ક્યાંથી આવ્યા છો તમે?
હે, junagadh.
ક્યાંથી? junagadh થી. હમ સુવિધા સારી લાગે છે અત્યારે અહીં? સારું લાગે છે?
બહુ સરસ, બહુ
હમ હમ
માંદા.
પરિવારમાં કોઈ છે?
પણ પરિવારમાં છે પણ નથી રાખતા. એક દીકરી હતી તો કમાઈ કમાઈને દીકરીને દીધું, એટલે હવે છોકરાઓ કોઈ નથી આવતું. હું એકલી જ આવી હતી.
યાદ આવે? યાદ આવે પરિવારની માં?
હે,
પરિવારની યાદ આવે
પરિવારની યાદ આવે ક્યારેક. પહેલાં બહુ આવતી, બહુ આવતી.
શરૂઆતમાં?
હવે થોડુંક ઓછું ટેન્શન કરી લીધું. રોઈ બહુ, ખૂબ રોઈ, ખૂબ રોતી.
હમ હમ ગુસ્સો આવે કોઈ ઉપર?
હે, ગુસ્સો આવે પણ શું કરીએ ભાઈ, શું કરીએ?
કોઈ ઉપર ગુસ્સો આવે?
બહારના કામ, આ ખેતીવાડીના, શહેરમાં મોટા થયા ને શહેરમાં જન્મ છે એટલે ખેતીવાડીનું કામ તો ન આવડે, પણ આ બધાના ઘર ઘરના કામ ખૂબ કર્યા, ખૂબ કર્યા છે.
હમ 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 હમ
વીસ વીસ પચીસ પચીસ રૂપિયાનો મહિનો ત્યારે હતો સસ્તા રેટમાં, આખા મહિનાના વીસ પચીસ રૂપિયામાં આખું કામ કરાવતા.
પેલા. હમ તમે જતા કામે
એવા તો આઠ દસ ઘરના કરતી.
અને દીકરાને મોટા કર્યા હશે.
દીકરાને કર્યા મોટા, પરણાવ્યા, બધું કર્યું.
હમ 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 કોણ કોણ છે પરિવારમાં?
પરિવારમાં ચાર દીકરા હતા, અત્યારે ત્રણ છે, એક ઓફ થઈ ગયો.
હમ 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 હમ
ચારેયનો પરિવાર છે.
પતિ છે તમારે?
પતિ નથી ભાઈ, પતિ ભાઈ નથી.
હમ
એક દીકરી પેલા ખોરાની, પછી ચાર દીકરા.
હમ હમ હમ
દીકરીએ થોડોક વખત રાખી, વરસ બે વરસ, પછી બધું જેટલું હતું એટલું બધું લેવાઈ ગયું ને પછી ઝઘડા કરવા માંડી. પછી મારા મનને વિચાર થયો કે હવે ક્યાંક નીકળી જવા દે, તો જાવું તું મારે હરિદ્વાર.
હમ હમ
પણ ત્યારે એ દોઢ વર્ષ પહેલાં છે ને ટ્રેન બાળી નાખી હતી આતંકવાદીએ, તમને ખબર હશે એમને.
હમ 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 હા હા હા.
એટલે ટ્રેન ને બસો ને બધું બંધ હતી. એટલે અહીંયાથી junagadhથી રાતના અગિયાર ને દસની ઉપડે ને ટ્રેન, એમાં અહીંયા આવી, અમદાવાદ ઉતરી આખી રાત ટ્રેનમાં.
હમ હમ
અમદાવાદ ઉતરી, સવારે સાત વાગે અમદાવાદ આવીને પછી પૂછી પૂછી એકાબીજાને, રિક્ષાવાળાને ને બધાને પૂછી પૂછીને અહીંયા રાજકોટ આવીને રાજકોટથી અહીંયા આવી સવારે.
હમ જાતે તમારી જાતે આવ્યા અહીંયા? હમ તમારી રીતે આવ્યા?
મારી રીતે.
હમ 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 પરિવારજનોને ખબર છે તમે અહીંયા છો?
એક છોકરાને ખબર છે, છોકરાને ને છોકરીને, બાકી કોઈને ખબર નથી.
હમ હમ
મેં એ લોકોના ફોનના નંબર કે હું ફોન વાપરતી, પણ મને એવો ગુસ્સો લાગી ગયો ને તો ફોનના નંબરને બધું ફાડી નાખ્યું.
હમ
મેં કીધું કોઈને ફોનના નંબર રાખું તો એ લોકોના ફોન આવે, એ લોકો અહીંયા આવે કારવે, પાછી માથાકૂટ થાય ને, એના કરતાં કાંઈ મારે જોતું જ નથી.
હમ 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 હમ
સમજ્યા? ચાર પાંચ જોડી કપડાં લઈ આવી હતી.
હમ હમ
બાપુ અમને બહુ સારી રીતે સાચવે, દીકરા આપણને યાદ ન આવે એવી રીતે રાખે. દવા દારૂ માંદા દુખતા થયા હોય, એક દિવસ જમવા ન પૂગે ને તોય પણ અહીંયા આવે, કેમ નથી જમવા આવ્યા?
હમ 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 હમ
ટ્રસ્ટીને મોકલે અથવા પોતે આવે, જમવા કેમ નથી આવતા?
હમ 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 આટલો પ્રેમ મળે છે અહીંયા.
જમવા આવો, થોડું ઘણું જમો. સમજ્યા? બહુ બહુ પ્રેમ, અતિશય પ્રેમ ભાઈ. સમજ્યા? આવો તો દીકરાનો પ્રેમ કોઈ દી જોયો નહોતો, એટલું બાપુ અમને રાખે છે. સમજ્યા? ભગવાન અમારા અમને મને એમ થાય કે અમારી ઉંમર એને લાગે ને જીવે.
હમ
લો બાપા એ લોહી પડ્યા જો. સમજ્યા? પેલા ખોરાની છોકરી, પછી ચાર દીકરા, ચારેય દીકરાને કે ત્રણ ત્રણ ચાર ચાર બાલ બચ્ચા છે, એનો વખત નહીં આવે? આવશે કે નહીં? સમજ્યા? ત્યારે હું તો કહું ભગવાનને કહું કે એ લોકોને આશ્રમે ન મળે એવી રીતે મારી એ લોકોએ જિંદગી બરબાદ કરી છે. સમજ્યા? ઘરનું માણસ સાવ ઠર મૂળ ખરાબ હતું, દારૂ જેવું.
હમ હમ હમ
સમજ્યા? અને પહેલાંના વખતમાં એવું કંઈ હતું નહીં.
હમ
ઓગણીસ સિત્તેરના એ સાલમાં મારા મેરેજ થયા છે, ત્યારે એટલું બધું કાંઈ નહોતું, મોટા મોટા વાતું ચીતું કરતા ને હાલતું.
હમ
શું કરે છે ઘરવાળા, શું નથી કરતા, નોકરી કરે છે કે કમાય છે કે એ કાંઈ ન જોતા, એમને એમ નાખી દે ખાધામાં, પછી નસીબ.
હમ હમ
સમજ્યા? તો મારી એ લોકોએ જિંદગી બરબાદ કરી નાખી ભાઈ. સમજ્યા? આ તો બાપુનો સંસ્કાર સંસ્કાર સારો મળી ગયો એટલે વાંધો નહોતો.
હમ હમ
સમજ્યા? આટલી ઉંમરે જો આપણે આપઘાત કરીએ તો એ કોઈક વાતું કરે કે ભાઈ શું કર્યું હશે તો આપઘાત કર્યો, તો એ ઉપાધિ ને.
હમ
હમ એટલે ન આમાંય જવાય કે ન આમાંય જવાય. પણ આ તો હું એમ કહું કે ભગવાનની દયાથી એટલે આપણા આશ્રમ છે, તો ગમે એ આપણને મુઠ્ઠી હાથકા આપણે પૈડા રહી.
હમ
પુરુષોની જાત હોય તો ગમે એ બાપ પણ સુઈ રહે, બાયુની જાત ભલે ઉંમર હોય કંઈ બાઈને થોડું પડ્યું રહેવાય બાયુની જાતને.
હા. હમ
ત્યારે જમાનો ખરાબ છે ભાઈ.
હમ
સમજ્યા? એટલે આવી પરિસ્થિતિ છે.
અહીંયા બધાયનો સાથ મળી રહે તમને?
બહુ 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 સારું.
હમ હમ શું કરવાનું આખો દિવસમાં?
આખો દિવસમાં આ જો ઘરકામ હું ચોખ્ખું, હું આ આરતી થાય ને પોણા હાથે ત્યારે ઉઠી જાઉં.
કેટલા વાગે ઉઠો તમે? હા. હમ પછી શું કરવાનું?
સમજ્યા? પછી કા ભગવાનનું નામ દઈએ, રામાયણ વાંચું ને ગીતાજી વાંચું ને એ પણ અહીંયા બધું હતું મારે અહીંયા રહી ગયું, હાથમાં કઈ વજન જ ઉપડતું નથી.
હમ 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 હમ
સમજ્યા? એટલે એકાબીજા અહીંયા અહીંયા ચોપડીઓ આપી હતી, વાંચ્યા રાખું, ઘર સાફ રાખું, ચોખ્ખું રાખું.
હમ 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 હમ
ઘર જોઈ આવો છો કેવું સરસ છે. અત્યારે બે જણ હતા પણ એક બેન બહુ બાંધતા ને એ મોહિતભાઈને મોકલા બાજુમાં, હું એકલી છું તો શાંતિ છે.
હમ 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 હા હા.
હમ
નાહી ધોઈને આપણે બને ત્યાં સુધી ચોખ્ખાઈ રાખી, ન બને તો બાપુ કરાવે છે, પૈસા દઈને કરાવી લે છે બાપુ, પૈસા દઈને કરાવી લે એમને.
હમ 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 હા. હમ હમ હમ
એમ કે પૈસા લેવા ન દે જેમ તેમ.
હા.
એમને બાપુ પૈસા દઈને એમ થાય કે આ લોકોનું સાફ સુફ રાખી, નવરાવી ધોવરાવીને તમે સ્વચ્છ રાખો.
બહાર જાવ ક્યારે? બહાર જવાની ઈચ્છા થાય?
બહાર જવાની ઈચ્છા થાય તો ભાઈ છે ને લઈ જાય છે.
હા હા હા.
તહેવારે તહેવારે અમને બસમાં લઈ જાય, સમજ્યા? કંઈક ભજન કીર્તન ને નાટક ને એવું બધું એ ખુશમાં રાખે બુઢિયાને.
હમ હમ
ને પછી ત્યાંથી જમાડીને મૂકી દે.
હમ હમ હમ
એટલું ખાલી અહીંયા જ બસ આવે, અમારે ક્યાંય આગું જવું ન પડે. આખા રાજકોટમાં બધામાં અમને ફેરવા છે.
હમ હમ
તકભાઈનો સાથ, દવાઈ આપે છે તકભાઈ.
હમ હમ
સમજ્યા? બીજા એક સાઈનાથમાંથી ડૉક્ટર આવે છે, એ પણ આપે છે.
હા. હમ હમ
એથી ઉપરાંત થાય ને તો અહીંયા ગૌરીધરમાં દવાખાનું છે
હમ હમ
શ્રીહરિ, અહીં રોડ ઉપર પડ્યું છે, જયલામાં હતું, હમણાં એ રોડ ઉપર આવ્યું.
હા. હમ હમ હા. હમ
ત્યાં ચીઠી લખી દઈ બાપુ, એટલે ત્યાંથી દવા લઈ આવે.
હમ હમ
કહું બાપુનો અમારા મૂળ ન થાય એટલા અમને સારી રીતે રાખે છે.
હમ હમ
કાંઈ વાંધો નથી.
તો એક બાજુ આપણે કહેતા હોઈએ છીએ કે માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, પરંતુ આ પણ એક સમાજનું જે વરવું ચિત્ર છે, આ સમાજની એક વરવી વાસ્તવિકતા છે. એ એક બાજુ આપણે માતા દેવ માતા પિતાને દેવ માનીએ છીએ, પરંતુ એ જ દેવને જ્યારે સાચવવાનો સમય આવે ત્યારે ક્યાંક ને ક્યાંક એ ફરજ ચૂકી જતા હોઈએ છીએ. જે ખોળામાં રમીને મોટા થયા હોય એ જ ખોળાને જે છે દૂર કરી દેતા હોઈએ છીએ. શું નામ છે માં? શું નામ છે?
વનિતાબેન.
હમ કેવડી ઉંમર છે?
હે,
કેવડી ઉંમર છે?
સાઠ વર્ષની.
હમ હમ ફાવે છે અહીંયા?
અહીંયા જ છું.
સારું લાગે છે?
હા.
હમ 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 ક્યાંથી આવ્યા છો તમે?
હે,
ક્યાંથી આવ્યા છો? ક્યાંથી આવ્યા તમે અહીંયા?
અહીંયા ચાર મહિના થયા.
હમ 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 ચાર મહિનાથી છો. મજા આવે છે ને? સારું લાગે છે?
મજા આવે ને.
હમ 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 હા.
હા, અમારા
કેટલા વર્ષથી છો અહીંયા? કેટલા વર્ષ?
કેટલા વર્ષથી છે પૂછે છે, બોલો એકવાર.
મને એસી બારા થયા છે, એસી હોમાં થોડાક વસા,
હા હા.
એમની ઉંમર બતાવે છે.
હોમાં ચાર વસા,
મજા આવે છે અહીંયા? સારું છે?
આ વીસ વરા થયા.
સારું છે અહીંયા?
વીસ વર્ષ થયા. અહીંયા સારું છે પૂછે છે.
એ
અહીંયા સારું છે?
કેને
અહીંયા સારું છે?
બેરા છે.
નહીં, કઈ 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 વાંધો.
આ લઈ જા. હા,
કોઈ માજી માંદા પડે ને તો અમારા ભાનુબેન સેવા કરતા.
હમ હમ સેવા કરે એમની.
હા હા.
હમ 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 કેટલી ઉંમર હશે એમની?
એમને
કેટલી ઉંમર છે મારી?
સિત્તેર.
સિત્તેર વર્ષ છે.
સિત્તેર
કે કેટલા સમયથી તમે અહીંયા છો?
દસ વર્ષ.
દસ વર્ષથી અહીંયા છો. કેવું લાગે છે અહીં વૃદ્ધાશ્રમમાં? સારું છે બધું?
મસ્તીનું, બસ મસ્તીની.
સુવિધાઓ છે? હમ ક્યાંથી આવ્યા છો તમે અહીંયા?
અમે રાજકોટથી, ઘરવાળા છે અમારે.
હમ હમ હમ
છે પણ નથી એ કરતા.
હમ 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 હમ
એક દીકરી છે,
દીકરી દીકરો બે છે.
હમ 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 ઘરની યાદ આવે માં?
બે છે.
ના, ન આવે,
ના.
કેમ?
પહેલેથી દુખી થઈ ગયા.
એ આપણે પરેશાન કરે તો હું છોડીને આવતી રહી.
કરે તો પછી છોડીને આવતા રહે. પછી એનું તો યાદ કરીને શું કામ એ કરવાનું, તકલીફમાં પોતાનું એ નાખવાનું, અહીંયા ભગવાનનું નામ લેવાનું ને મજા
હમ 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 હમ
વધારે થયા
કરવાની.
હમ હમ હમ.
આપને બહુ પરેશાન થઈ ગઈ.
શું નામ છે માજીનું?
આ અમારા નંદુબા, નંદુબા આ ઘણા વર્ષથી અહીંયા છે.
હમ હમ હમ.
આ ચૂલામાં લાકડા બાળે છે ને, ત્યાં લાકડા બીકડા એ કરે, કચરો નાખે, બહુ કામ કરે અમારા આશ્રમના.
હા. હમ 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 હમ. કેટલી ઉંમર છે માં?
માની ઉંમર તો લગભગ હશે સેવન્ટી ફાઈવ.
હમ. અહીંયા ફાવે છે?
અહીંયા સારું લાગે છે?
સારું લાગે છે?
બોલો,
હા, સારું લાગે.
હમ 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 હમ
મજા આવે છે?
હા, મજા આવે છે.
હમ હમ હમ. તમારું નામ શું છે?
હંસાબેન.
હમ હમ. કેટલા સમયથી અહીંયા છો?
હું અહીંયા બે મહિનાથી આવીશ.
બે મહિના જ થયા છે. હમ. તો કેવું અત્યારે સુવિધા સારી છે?
અહીંયા સુવિધા બહુ સરસ છે ને બહુ રાખે છે ને અમને ઘરે યાદ નથી આવતું.
હમ હમ હમ. ઘરે યાદ?
હા, પેટ રૂઠી ગયા પણ જો આ તમારા જેવા દીકરાનું મોઢું જોઈને મન વાર લે.
હમ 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 હમ
બહુ સરસ સાચવે અહીંયા, કાંઈ ચિંતા નથી.
હમ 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 હમ. ઘરેથી કોઈ આવે ક્યારેય કે પછી?
હમણાં કાલે દીકરીને જમાઈને આવ્યા હતા, તે મળી ગયા, બે મહિને આવ્યા ભાણેજને મળીને કાલે ગયા.
હમ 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 હમ
દીકરાને ખબર નથી હું અહીંયા આવતી રહી. બહુ ખંડણ ગતિ કરતા હતા એટલે હું મારા હાથે અહીંયા આવેલી આવી.
હમ હમ હમ.
વહુને નહોતું પોસાતું, એક જ દીકરો છે પણ વહુ કે એટલું જ પાણી પીએ.
યાદ આવે ઘરની?
ના, ઘર મને યાદ, હું હાવ ભૂલી ગઈ. દુઃખમાં ત્યાં મને એટલી કનણ ગતિ કરતા તો હવે મને બધું ભૂલાઈ ગયું.
હમ હમ હમ
અહીંયા ભગવાનનું નામ લઈ ચોપડી વાંચી બધા એ સાંજે ધૂન બોલી અળી મળીને બધી મજા આવે, શાંતિ જીવ અહીંયા ગાંઠનો મોકરો રહી આપણો, મજા આવે છે.
હમ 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 હમ. અહીંયા બધાયનો સાથ મળી રહે?
હા, બધી સારા જ છે બેનું બધા.
હમ હમ હમ. તમારું નામ શું છે માં?
હે, કુસુમબેન.
શું નામ છે તમારું? હમ હમ. તમારી કેવડી ઉંમર છે?
મારી પચોતેર.
કેટલા સમયથી અહીંયા છો?
હું તો દોઢ મહિનો થયો આવી છું.
દોઢ મહિનો.
મારે તો પાછું જવાનું જ છે, પાછું જઈશ,
હે, પાછા જવાના છો? હમ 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 હમ.
તેડવા આવશે એટલે.
કેવું લાગે છે અહીંયા?
એ સારું છે,
હમ હમ
સારું છે, પણ આપણે ઘર વગર ગમે નહીં.
હમ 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 હમ
એમ છોકરા યાદ આવે
હમ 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 હમ.
એમ.
તો અહીંયા આવવાનું કારણ શું હતું?
એ જરી વહુથી બોલે ચાલી થાય એના હિસાબે થોડોક ટાઈમ કે નીકળી જઈએ તો થઈ જાય શાંતિ, બીજું કાંઈ નહીં.
હમ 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 હમ
પાછું તેડી જશે.
હમ હમ હમ. શું નામ છે માં?
હંસાબેન.
હમ હમ હમ. શું કહેશો કે કેટલા ટાઈમથી અહીંયા છો?
હું તો વીસ પચીસ વર્ષથી.
વીસ પચીસ વર્ષથી.
હા,
હા, ફાવે છે અહીંયા?
હા, તો મસ્ત મજા આવે છે.
હમ હમ હમ.
ક્યારે આવ્યા તમે અહીંયા?
હું અહીંયા વીસ પચીસ વર્ષથી અહીંયા જ છું.
હમ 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 ઘરની યાદ આવે?
નહીં, બધું મૂકી દીધું, ભગવાનનું નામ લેવાનું,
હમ
અહીં ભજન કરવાનું ને ભગવાનનું નામ લેવાનું, શાંતિથી ખાવા પીવા મળે છે, બધું અહીં મળે છે, શું મળતું નથી?
હમ હમ હમ
બાપુના રાજમાં મસ્ત મજા છે.
હમ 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 પરિવારની યાદ આવે માં?
ના આવે તો શું કરવાનું, જવાનું જ નહીં.
હમ
જો પરિવાર આપણને રાખતા હોય તો અહીં આવવાની જરૂર શું છે?
હમ હમ
વીસ પચીસ વર્ષ અહીં છું.
કેવું લાગે માં, આપણે પરિવાર જે છે ભેગો કર્યો હોય ને પરિવાર જે છે જાકારો આપે છે?
પણ શું કરવાનું, આપણા નસીબ ના ખેલ છે, આપણા ખેલ નથી, ભગવાન ઉપરવાળાના ખેલ છે.
હમ હમ હમ
ટાઈમ મળશે તો ભેગા કરે છે, નહીં મળે તો અહીં ગુજરી જશું.
હમ
બાપુના રાજમાં સારું છે.
હમ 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 પરિવારજનો ક્યારે આવે છે મળવા કે એવું?
હમ હા, મળવા કોક વખત આવે,
હમ હમ હમ
પણ આપણે જવું જ નથી.
હમ હમ
ખાવા મળે, પીવા મળે, વસ્ત્ર મળે, બધું મળે, ત્યાં શું નથી મળતું?
હમ હમ હમ
અહીં કોઈ વાંધો નથી.
હમ હમ હમ
આશ્રમ બહુ મસ્ત છે.
હમ હમ હમ
હા, અહીં બધું મળે ભાઈ.
હમ હમ હમ
ગુજરાતની શું
હમ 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 ગુસ્સો આવે ક્યારે?
હે ગુસ્સો આવે તો ઠંડા પડી જવાનું,
ગુસ્સો?
કઈ નથી આવતો દોસ્ત.
આવે તો ઠંડા પડી જવાનું, થોડીક વાર બોલવાનું પછી બંધ થઈ જવાનું.
હમ
શું કરવાનું?
ગુસ્સો આવે તો શું કરવાનું?
હા બસ, કોના ઉપર કાઢવાનો હોય ગુસ્સો, કોના પર કાઢવાનો?
હમ
એકલા એકલા રડી લેવાનું, બે આંસુ પાડી લેવાના, બસ.
હમ તો માજીએ જે રીતે વાત કરી, આ વૃદ્ધાશ્રમ છે આપણા સમાજની એક વાસ્તવિકતા છે ને કદાચ સ્વીકારવી જ રહી, કારણ કે જે રીતે એમને વાત કરી કે પરિવાર છે, પરિવાર ક્યાંક ને ક્યાંક છોડે છે, તરછોડે છે, ત્યારે દુઃખ તો થાય છે. અને જે રીતે એમને વાત કરી કે સ્વીકાર કરી લીધો છે હવે તેમને, અને અહીં તેઓ સૌ સાથે સંપીને રહેતા હોય છે. તમારું નામ શું છે?
ભગવતી.
હમ હમ કેટલા વર્ષથી છો તમે?
હા, ચોથું વર આવશે.
હમ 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 સારું લાગે છે?
હમ આ તો સારું જ હોય ને.
હમ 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 હમ
હમ
ભગવાનનું નામ વધારે લે અમારા ભગવતી બા.
શા માટે આવ્યા તમે?
હે,
તમે ક્યારે આવ્યા અહીંયા?
હું ચાર વર્ષ થયા, ચોથું વર્ષ છે.
હમ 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 પરિવાર છે?
પરિવાર છે. હા,
હમ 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 યાદ આવે?
યાદ શું આવે હવે?
હમ હમ હમ
હવે યાદ આવે જ નહીં ને.
હમ
આ આસ હો
અમારા ભગવતી બા ભગવાનની બહુ સેવા કરે.
હમ
સેવા કરી.
સવારે ચાર પાંચ વાગે ઉઠે. જો એમના ભગવાન, જો જો ભગવાન, જો લાઈનથી જાઓ.
ઓહો, વાહ, મંદિર બનાવ્યું છે.
હા, મંદિર જો, ભગવાનના ફોટા લ્યો.
હમ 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 હમ
જો અમારા ભગવતી માના.
હા, એ ફોટા લઈ લેજો.
દુઃખ થાયમાં
નહીં,
ના,
નહીં?
આ તમારા જેવા હવે રૂપારા દીકરા, અમને શું દુઃખ થાય?
હમ હમ હમ
ઘણા આવે અહીંયા,
કઈ દુઃખ નહીં,
હમ
ઘણું આવે.
બહુ સારું છે હો.
આઈસ્ક્રીમ આવે, નાસ્તો આવે, મહિનામાં
હમ હમ
બહુ બધું આવે.
ત્રણ ચાર.
વાર
બધું આવે છે અહીંયા, શાંતિ છે.
હમ.
બધું કઈ તકલીફ નહીં.
બહુ કાંઈ પરિવાર કાંઈ ન યાદ આવે.
પરિવારની યાદ નથી આવતી માં?
અહીં રાજકોટ જ છે, આવે તો ખરા, એ મળવા આવે.
હમ હમ
જાય મા બા જાય.
હમ હું જાઉં.
અમને જ્યારે જવું હોય ને, જવું હોય ને કોઈના ઘરે તો જઈ શકે.
હમ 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 હા.
કઈ બી પ્રસંગ હોય તો જઈ શકે.
હમ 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 હમ
કોઈ ઓફ થઈ ગઈ તો બી જઈ શકે.
રજા લઈ લે ને, મહિનાની
હમ હમ
રજા આપે
રજા લઈ લે.
હમ હમ અને ખૂબ સારી ભક્તિ કરે છે.
બે દિવસ ચાર દિવસ. હમ લે. હા, બહુ બહુ કામ બી કરે છે, પછી વાળવા બી જાય બહાર.
હમ આખો દિવસ ભક્તિમાં લીન રહે છે. હમ હમ હમ
હા, આશ્રમમાં કચરો એ કરે કરે કામ બી કરે છે.
હમ હમ તો માજી જે છે આખો દિવસ ભક્તિ કરતા હોય છે અને એ રીતે તેમનો દિવસ પસાર કરતા હોય છે. તમારું નામ શું છે માં?
આ
ચંપાબેન.
હમ તમારી ઉંમર કેવડી છે?
ચંપાબેન.
હમ ઉંમર કેવડી છે તમારી?
ઉંમર ઉંમર તો સાઠ સિત્તેર વર્ષ છે.
હમ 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 કેટલા સમયથી અહીંયા છો?
અહીં તો પાંસઠ વર્ષ છે.
હમ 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 સુવિધા સારી લાગે છે? બધું સારું છે અહીં?
સારું છે.
હમ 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 હમ
આ બી કામ કરે છે. આશ્રમનો એક ભાગ છે ગાર્ડનની જેમ અંદર, એ રોજ સવારે વાળે, રોજ એમનું કામ જ એ.
હમ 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 કઈ રીતે પહોંચ્યા અહીંયા તમે?
હા હા, એ નહીં ખબર.
હમ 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 કેવી રીતે અહીં પહોંચ્યા?
તમે કેવી રીતે અહીંયા આવ્યા?
આ કોક તમારા જેવા મૂકી ગયા છે.
એટલે ઘરમાં કોઈ મૂકી ગયા એમને.
હમ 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 પરિવાર તમારે?
કોઈ નથી, કોઈ નથી, કોઈ મૂકી ગયા છે.
હમ હમ હમ
મૂકી ગયા.
હમ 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 તો હાલ આપણે જે રીતે વૃદ્ધાશ્રમમાં છીએ અને અનેક માજીઓ છે, તમારું નામ શું છે?
મારું નામ સુશીલા.
આ સુશી છે,
હમ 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 તમારી ઉંમર કેવડી?
હું આટલા મહેશ્રીમાં હતા ને ત્યારની અહીંયા આવી છું, નાની હતી ત્યારની તે
ત્યારના આવ્યા છે. જ્યારે મહેશ્વરીમાં હતા ત્યારથી આવી છે.
હા.
ત્યારની આવી છું.
હમ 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 કેવડી ઉંમર હશે?
એને કોઈ નથી.
અત્યારે આવણી હતી ને ત્યારની હતી.
નાની હતી હમણાં
હમ હમ
અત્યારે ઓલા ભજન વાળા ભાઈ આવ્યા છે તત્પર, એ મને મૂકી ગયા.
હા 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 સારું લાગે છે અહીંયા?
હા, એ ગમે છે, બધું ગમે છે.
હમ હમ હમ
લગભગ ત્રીસ બત્રીસની હશે અમારી સુશીલા.
હા હા.
હા, એ બી કામ કરે.
હમ હમ વર્ષોથી અહીંયા છે.
હા, વાળવા જાય, બધું કરે કામ, મજા.
હમ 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 એટલે પરિવારમાં કદાચ કોઈ નથી એટલા માટે.
કોઈ નથી.
હમ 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 હમ
હશે ભાઈ, પણ કોઈ આવતું નથી. મા બાપ તો નથી, ભાઈ છે પણ એ કોઈ દિવસ આવે નહીં, એટલે કોઈ નથી એમ જ કહેવાય ને.
હમ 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 તો હાલ જે છે અનેક માજીઓ છે વૃદ્ધાશ્રમમાં, અને જે રીતે વાત કરી કે અનેક માજીઓ જે છે દૂર દૂરથી આવે છે. શું નામ છે બા?
શાંતાબેન.
હમ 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 કેટલા સમયથી અહીંયા છો?
તમારે આવી કેટલું થયું છે હજી તો? મહિનો નથી થયો હજી તો.
હજી મહિનો નથી થયો. ફાવે છે?
હે, ફાવે જ ને બાપા.
ફાવે છે? હમ હમ
કોઈ શેર નહીં, એકલા છે, કોઈ નથી.
કોઈ નથી પરિવારમાં? હમ હમ હમ
દીકરીઓ કે દીકરો કોઈ છે નહીં, એકલી છો, બસ શું કરું?
હમ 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 યાદ આવે પરિવારની?
કોને હોય યાદ આવે છે?
નથી કોઈ?
કોઈ યાદ આવે?
હમ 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 અહીંયા સારું લાગે છે?
તમે શું દીકરા યાદ આવે બીજું?
હા, અહીંયા અહીંયા બધા ભેગું ફાવે છે?
હો, ફાવે ને.
હા.
હા,
શું મજા આવે તમને આખો દિવસ અહીં શું કરતા હોવ તમે?
અહીંયા કોઈ ભગવાનનું નામ લે, કોઈ સત્સંગ કરતા બેઠા
હા
કીર્તન ગાય,
હોય, બીજું શું?
હા હા.
કીર્તન ગાય.
હા,
ક્યાંથી આવ્યા છો તમે?
અમે આ રાજકોટના છીએ. હા,
રાજકોટના જ છો? હમ હમ હમ.
તો માજી જે છે રાજકોટથી આવ્યા છે અને એમના માટે જે છે તેમને જે રીતે વાત કરી કે આખો દિવસ જે છે ભક્તિમાં અને બધા સાથે વાતો કરવામાં પણ જતો હોય છે. તમારું નામ શું છે બા?
હોજીબેન.
હમ તમે કેટલા સમયથી છો?
હું મહિનો થયો.
મહિનો થયો તમે? હમ હમ તમે પરિવારમાં કોઈ છે કે?
છે, દીકરા છે બે.
હા હા હા. તો પરિવારની યાદ આવે તમે અત્યારે?
યાદ આવે, પણ શું કરે ભાઈ, એને નથી જરૂર પડશે, આપણે શું કરી?
હમ હમ હમ
એટલે આ બેઠા બધે ભેગા મજા કરી.
હમ
બે દીકરા છે, દીકરાને ઘેરે દીકરા છે, એકને વહુ જ ઘીરે છે, મોટા દીકરાને ઘેરે વહુ જ ઘીરે.
હમ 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 હમ
એનું કરે, આપણે આપણા કરી, આપણે શું વાંધો? યાદ તો આવે ભાઈ.
એ લોકોને ખબર છે તમે અહીંયા છો?
મૂકી ગયા છે દીકરા જ હોતે, ખબર તો હોય ને, બે દીકરા મૂકી ગયા છે.
હમ હમ દુઃખ થાયમાં?
હે, દુઃખ તો થાય રાખે, હાલે રાખે.
દુઃખ થાય? હમ હમ
આપણા બધા ભેગા ભરીને મજા કરી, સત્સંગ કરતા હોય બધા.
હમ હમ
અહીં ખાવાનું પીવાનું બધું ઉપાધિ નથી કે આપણે આપણે સારું જ છે દીકરા કરતા.
હમ હમ હમ
આપણે બધા હાંસવે બધા બિચારે, ખોટું ના કે, બધા ધ્યાન રાખે, મજા ના હોય તો બિચારે તપા કરવા આવે આપણે.
હમ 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 એટલે તમે સ્વીકાર કરી લીધો છે કે અહીંયા સારું છે ને સ્વીકાર જીવનમાં.
આપણે સારું જ છે ભાઈ. બસ એ જ.
હમ હમ હમ
કઈ વાંધો નથી.
હમ હમ. તો માજી જે છે વાત કરી રહ્યા છે કે તેમને સ્વીકાર કરી લીધો છે. શું નામ છે માં તમારું?
મારું નામ જસુબેન.
આ શું કરો છો તમે?
આ રામનું નામ લખું છું.
રામનું નામ ઘણું બધું લખ્યું છે. કેટલા કેટલું લખ્યું? કેટલી વખત લખો?
ત્રણ ચોપડી ચોપડી લખી.
ત્રણ ચોપડી લખી નાખી.
બા પહેલા અહીંયા રહેતા હતા, પછી છોકરો આવીને લઈ ગયો, એનું કામ હતું, કામ કરાવીને પછી બાને મૂકી દીધું. બીજા કોઈ લાવ્યા પછી બીજી વાર બાને, તો બા અહીંયા છે. બા ઘણું રામ નામ લખે, ઘણું એટલે ઘણું. જો ત્રીજી ચોપડી ચાલે છે આજે સવારે હા,
ચોપડી છે.
મહિનો થયો,
મહિનો થયો નથી થયો, બે દિવસ બાકી હશે. જો આજે જ પૂછતા હતા કે ચોથી ચોપડી આપો, મેં કીધું હા બા, કબાટ ભર્યો છે, અમારા બાપુ લાવીને મૂકે રામ નામ લખવાનું. બધા લખે પણ આ માજી વધારે લખે છે.
કેવું લાગે માં અહીંયા?
હા, મને તો ગમે છે અહીંયા.
ગમે છે.
ઘર કરતા સારું છે.
બાકી
સત્સંગ કરી, કીર્તન ગાય, સત્સંગ કરી, મજા આવે. ઘરની ખોયડે જ અમે રહેવાનું, કાંઈ માથાકૂટ નથી. અહીંયા બધે ખાવા પીવા જમવાનું બધું સારું જ છે. અમારે કાંઈ ઉપાધિ, ઘર સાંભળતું જ નથી, ઘર કરતા સારું છે.
યાદ આવે પરિવારની?
પરિવાર યાદ આવે, પણ શું કામનું, આપણને ધક્કો મારીને કાઢી મૂકાવે, હવે કેમ યાદ કરવા? સમજ્યા? એટલે અહીંયા મજા છે. આ તમારા જેવા દીકરા છે, સંભાળ લેવા આવે
હમ હમ
તોય આપણે એના આશીર્વાદ દઈ, ગમે એમ તો આપણા બાળકો છે, આપણે એનું ખરાબ ન હોય છે, એ આપણું બાળક થઈને છૂટે. જે કર્યું હોય એ ભગવાન જાણે. આપણે એનો દોષ ન દેવાય, આપણા કર્મનો દોષ દેવાય. આપણા કર્મનો દોષ માંડ્યો હોય ને એ આપણે ભોગવવું પડે, એને આપણે ખોટા હેરાન ન કરાય. આપણી માથે આપણા કર્મ ભોગવી લેવાના, સમજ્યા? માથે જે માંડ્યું હોય ને એ આપણે ભોગવી લેવાનું. ભગવાન કહે છે ને ગીતામાં, ગીતાનો પાઠ કરું છું ને, કર્મ છે એ કર્મ તમારે જ ભોગવવા પડે છે. એ તમારે કર્મ પાપ ને પુણ્ય એ બધું તમારા માથે જ છે. એટલે પછી એ આપણે વાંચી થોડું થોડું મગજમાં રાખી.
હમ
ગીતાનો પાઠ બને તો એકાદો વરી કરું.
તમે સંઘર્ષ શું કર્યો? તમે શું કરતા હતા પેલા?
પેલા પેલા છોકરાને મોટા કર્યા, ભણાવ્યા, ગણાવ્યા, ભરાવ્યા, પરણાવ્યા, એ બધું સંકટ તો થયું જ હશે ને, એમ નથી.
હમ હમ
પછી એના પપ્પા ઓફ થઈ ગયા, એને દસ વર્ષ થઈ ગયા.
હમ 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 પછી તમે એકલા સંભાળ્યું પરિવાર?
ત્રણ બા. હા, પછી અમારે એક બા, બે બાબા હતા, એમાં મોટો બાબો છે ને એ નથી પરણ્યો.
હમ હા હા.
એને કે મારે લગ્ન જ નથી કરવા કે.
હમ હમ
અમે એને કેટલો બધો જોવા ગયા, પણ કેટલો એક લગ્ન થઈ જાય ને એટલો ખર્ચો કર્યો એને એને બાપ જીવતા, પણ એ પછી ક્યાંય મંડાણું નહીં ને, એટલે કે મારે લગ્ન નથી કરવા.
હમ
પછી નાનો બાબો છે ને એના લગ્ન કર્યા, એકના જ કર્યા છે. તે એ ઘરમાં વહુ આવી એટલે પછી બધું પરિવર્તન થઈ જાય ને, એટલે પછી ન ફાવ્યું તો વાંયા આવતી રહી.
હમ
તમે સુખેથી રહ્યો. સાચી વાત છે ને. આપણે
ગુસ્સો આવે માં ક્યારે કોઈ ઉપર ગુસ્સો આવે?
મને ન આવે. રામને કહેવાનું, આપણી આપણી જે વિપત હોય ને એ રામ સાંભળે, એની હારે વાત કરવાની. હું કોઈ ઉપર ગુસ્સો નથી કરતી. મારી માથે ગુસ્સો કરે ને તો આપણે આમાં ઉતારી લેવાનું, સમજ્યા? ભગવાન જેવા ભગવાને ચૌદ વર્ષ વેઠા તો આપણે આ દુઃખ ન કહેવાય. આપણે માથે વેઠી લેવાનું. આપણે વાંચતા હોય થોડું થોડું તો મગજમાં રાખવાનું.
હમ હમ
આપણી માથે સંકટ હોય ને એ આપણે જ પાર ઉતારવાનું હોય, એટલું સમજી હું.
હમ સમાજ ઉપર ગુસ્સો આવે કે આવું કેમ સમાજ છે?
મારી ઉપર ના, મને ગુસ્સો ન આવે. એમ મેં મારા ક્યાં જલમના કર્મ હોય એ કર્મ મારે ભોગવવા પડે. આપણે કેમ ગુસ્સો કરવો? આપણે શું કર્મ કર્યા હોય એ તો આપણને ખબર નથી.
હમ
તે આપણા કર્મ કર્યા હોય એ આપણે ભોગવવા પડે, સમજ્યા?
હમ
એટલે એમ વિચાર એમ વિચાર કરી.
ગુસ્સો કરીને શું કરીએ ભાઈ? તો ગુસ્સો કરીને શું કરીએ આપણે? કાંઈ આપણે થોડું કંઈ આવે કાંઈ.
હમ હમ હમ
જો ભગવાન કહે છે, ઓલા ધૃતરાષ્ટ્ર કહે છે કે મને આ સો દીકરાનું મને પાપ કેમ લાગ્યું?
હા હમ
પછી ભગવાન સામે જ ઊભા છે. ભગવાન કહે છે તો આખું વીતીને જોઈ કે ત્યાં તે કયા જન્મમાં તે શું પાપ કર્યું છે એ ખબર છે? આખું વિચારીને જોઈ ધૃતરાષ્ટ્રને બતાવ્યું કે એક ઝાડ હતો અને એના પક્ષીના સો પક્ષી તે માર્યા, એને આંધળા કર્યા, એટલે એનું પાપ તને લાગ્યું.
હમ હમ
એટલે એના જો આ તારા સો દીકરા થયા એ તે જો તારે સો દીકરાનું તે સુખ ન ભોગ્યું, સમજ્યા?
હમ
અને એના બધા એને આંધળા કર્યા તો તારે આંધળા નો અવતાર આવ્યો.
હમ હમ
ભગવાન ખુદે કીધું તારા ક્યાં જલમ પચાસ વર્ષે એના જલમનું એનું જે પાપ કર્યું હતું એ એ એને પોકાર્યું પોકાર્યું.
હમ
પછી સ્વીકારે છે ધૃતરાષ્ટ્ર ભગવાનને કે હા, એ કે મેં આ જલમમાં પાપ નથી, પણ ક્યાં જલમનું પાપ હોય ને એ કેટલા જન્મે પાછું આપણે ભોગવવું પડે છે, એટલું હું સમજુ.
હમ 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 તો માજી જે રીતે વાત કરી રહ્યા છે, આ એક માં છે અને આ માનું વાત્સલ્ય છે. એમનું કહેવું છે કે કોઈને દોષ નથી દેતા, એ પોતાના કર્મને દોષ દે છે. અને આટલું બધું જે છે પીડા કહેવાય જીવનની, કારણ કે જે બાળકોને મોટા કર્યા હોય છે એ જ બાળકો જ્યારે જાકારો આપે ત્યારે સૌથી મોટી પીડા, સૌથી મોટી આફત આવતી હોય છે જીવનની. પરંતુ આ માં છે, માનું વાત્સલ્ય છે અને કહેવાય છે કે મા તેમાં બીજા બધા વગડા ના વાય, ક્યારેય પોતાના સંતાનોને જે છે તે દોષ નથી આપતા. કહેવાય છે કે પુત્ર કપુત્ર થાય, દીકરો દીકરો પુત્ર કપુત્ર થાય, પરંતુ માવતર ક્યારેય કમાવતર ન થાય. એનું જે ઉદાહરણ છે માજી છે અને તેઓ અહીં રહી રહ્યા છે અને આપણે સમજી શકીએ છીએ કે આ પીડા છે, છતાં પણ તેઓ જે રીતે પોતાના ભાગ્યને દોષ દે છે, આ એક માનું વાત્સલ્ય છે.